તો રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજની મહિલાની રૂપાલા સાથે મુલાકાત. ગીતાબેન ગીડાએ રૂપાલા સાથે મુલાકાત કરી રૂપાલાને ચૂંટણી લડાવવી જોઈએ, આ વાત તેમણે કહી છે. રૂપાલા સારા માણસ અને સાહિત્ય પ્રેમી છે, આ વાત ગીતાબેને જણાવી છે. ક્ષત્રિય સમાજે રૂપાલાને માફ કરવા જોઈએ તેવી પણ તેમણે વાત કરી. તો રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજની મહિલાઓ પહોંચ્યા અને પરસોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરી. ગીતાબેન ગીડાએ રૂપાલા સાથે મુલાકાત કરી અને રૂપાલાને ચૂંટણી લડાવવી જોઈએ તેવી પણ તેમણે માંગ કરી.
ઊભા છે તો આપણે તેમનું અભિવાદન કરવું જોઈએ રાજકોટની પ્રજા તરીકે. અને સૌરાષ્ટ્રના ખૂબ જૂના છે, જાણકાર છે અને અહીંની સંસ્કૃતિ અને સાહિત્યના પરિચિત છે. અને આજે કોઈ બી સ્લીપ ઓફ the tongue જેને આપણે કહીએ એનું થયું હોય તો આપણે તેને એટલું મહત્વ ના આપવું જોઈએ, કારણ કે એનો ઈરાદો ન હોય. ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિ ગમે તેટલું ભલે મીઠું બોલે, પણ જો એનો બદ ઈરાદો હોય તો એ ક્ષમ્ય નથી. પરંતુ કોઈ વ્યક્તિ જો ભૂલથી કઈ સ્લીપ ઓફ the tongue થઈ જાય અને જો એ પાછા એના માટે ક્ષમા યાચના કરે તો એને એટલું બધું મહત્વ ના આપવું જોઈએ, એ ભૂલી જવું જોઈએ.